મારું શું એ જોમ થઈ ગયું લાગે.
રઘુજી, આરું શટર નહીં ખોલી ગયા તા.
શું?
આરું ખોલી નહીં ગયા તા યાર. માય આંગલી.
અલે આ બધું ખોલી ગયું છું, આ તો વાગતો તો નહીં દેખાતું શું?
એટલે વાસરું તો દેખાતું નતું, આમ ઉભા રહીને જોર કરતા હતા. હા,
અલે આ વાગતો તો તમને કશું ખબર ના, મારા દુકાનની મને ખબર, તમને ખબર હોય.
અરે પણ આમ જોર કરતા તમે તો.
આ તો વાંકવાનું છે, ઉભા હું વાંચી દઉં.
એટલે વાંચી નહીં ગયા તા યાર. તમારું ભલું થાય તમારું. આટલું શટર નહીં વાંચી ગયા તમારા કુટુંબ વાળા, તમે માઈક આંગલી છો. અ અ
અલે આ બધું વાંચી કહું, ઉઘાડી કહું, વાંચી કહું, બધું મારા તાકાત છે. તમે બંધ થઈ ગયું.
એ ઉઘાડ, આ ઉઘાડો કે
તમારે બહુ તાકાત છે આમ તો ઉઘાડી દેજો અડજો, તાન તમારી તાકાત હોય તો.
ઓવે. હવે
ત્યાં તો હું ઉઘાડી કે વાત કરો છે, હું ઉઘાડી દઉં આ તો.
અરે પણ હાલ તો તાકાત કરતા તને ઊભા ઊભા
અરે એ તો વાગતું તો વાત કરો છે.
વાંખવાનું
હા ઉઘાડ બસ હવે શું, હું તો વાંકવાનું જ હતું.
માઈક આંગલી હોય તમે. અ
મારુજી વાત કહું, તમે આજે આ માઇક આંગળી શબ્દ વાપરો ને એ બંધ કરી દો, નકા એટલે નીચે દોડા ઉભા રાખજો.
હા, ખોલી ના કહેતા હોય એટલે પાવર વધારે કરી. અ કશું નહીં, ઘરે ઉપર આડો હોય.
શું કીધું? એટલે દુકાન મારી છે, હું તો ઉભો, તમે પણ સોના મોના
ખોલી ના કહેતા હોય એટલે પાવર વધારે કરી. અ
હું બોલી તું હોય તો આવી જાય શિખર દારૂ જેવો ખાતું એટલું ખુલતું નહીં હોય તો શું હવે બંધ થયું, હવે પછી આવું.
તા કડવાજી, એ કડવાજી,
લે આ કોરા રે ઓય હો, ઓય આ કોરા.
એટલે કડવાજી જબરજસ્ત વાત લઈને આવ્યો. હા, શું ખબર?
શું વાત લઈને આયા છે? બોગા કરતા હતા અને શું વાત લઈને આયા?
હા,
બોગા કરતા હતા ચાંદના વળી.
એટલે વાત લઈને આવ્યો યાર, જબરજસ્ત વાત હતી.
શાની વાત છે પણ કહો તો ખરી.
આપડા પેલા કુટુંબ વાળા નહીં રે?
તું મારા ગામમાં બધા કુટુંબ વાળા તો કુટુંબ વગરનું હોય.
એટલે પેલા કુટુંબ વાળા રે ને આપણા વિરોધી
ઓવે દશમન કહો કે આપણા દશમન.
ઈરા રે ને, એટલે પેલું રઘુજી નહીં, પેલું સટર્યું નતું ખોલી ગયા તા.
એટલે એ અમે એના સિંહ હળી જેવા એક તો ચોથી ખોલી ગઈ.
એટલે એટલે પણ ઈરા કી તમારામાં તાકાત હોય તો ખોલીને બતાવો. એટલે હું તો ખોલીને વાંચ્યું, હું ખોલીને વાંચ્યું, આ એવું કર્યું તો એવા લાસાર પડ્યા ને બાપડા. એટલે યાર ડોશી રોજ શીરો ખવડાવે તો યાર મને તાકાત નહીં યાર. હું તો ખાલી મારમાં જ એટલી તાકાત છે
એટલે આપણે એવી વાતો તો તને ગોતી રહ્યા હતા. એવી વાત ચાલ મળે ચાલ એની ઉડાડવાની મજા આવત, પણ હવે મજા આવે. હવે વાત મળી, હવે આપણા વાળી કરો, આપણા વાળી કરો.
આપડા. હા,
આખા ગામમાં પછી વાળો તમે તાર.
હા,
કૂતરા ગોળ, કૂતરા ગોળ આપણા આખા ગામમાં પછી વાળો.
કૂતરું બુતરું નહીં હો. હા, પછી
એમ એમ નહીં, કૂતરું નહીં પણ કૂતરા ગોળ આખા ગામમાં પછી વાળો એમ. સમજતા નહીં એટલે આખા ગામમાં કહેતા હોય એમ કહું.
મારે ના બહુ જો એમ કોઈ યાર.
હા, એ આ મેરુજી એટલે કહો કે ના તમે મને કહેજો.
લાગુ પડે એન વરથી
લાગુ પડે એટલે હવે એક વાર કઈ ભાડી જાય એટલે આખો તો કે કે ના કરો. આ ગામમાં ધંધેરો ના પીટાવો તમે.
એટલે પણ વાત મળી છે તો કોઈ ખરા વાત કરો તે
વાત મારી રીતે વાત કરો તે આ ગામમાં તો કહેવા ના આવે પણ તમારે
ખોલી ના કહેતા તો કયા ખરી વાત કરો તે
બધું ખોલી ગયા તો વાત તો હું વાત કરો તે નહીં જાવું પાણી, મારે પેલું પાણી ભરવાનું છે.
હડો કે એ તો પાણી હું આઈને ભરાવરાવ હડો.
નહીં પાણી ભરવું પાણી.
એટલે તમાર ડોશી તો રોજ શીરો ખરા પણ શું કામ એટલે સટરિયું ના ઉગાડી ગો.
એટલે મેરેજી તમારે બોલ્યા જેવું છે નહીં, કેમ કે તમારે ડોસી તમારે મહિને શીરો નહીં ખવડાવતી. અમારે ડોસી ભલે અમને દરરોજ ખવડાવે, તમે મહિને શીરો ભાળો તમે ઘરે
એટલે પણ ભલે મહિનો શીરો ના પાડતો પણ તમારા કરથી જોર વધારે અમે મારા કાકાનું જોર લઈને બેઠા અમે.
બેઠા.
તમાર તમારા કાકો એટલે મારી કાંગલી હડી
એટલે હવે મેરુજી કાકા
એટલે ઉપાય એટલે કોટન ના છો વધારે નહીં બોલવાનું, જોર વધારે છે તમારા ઘર.
એટલે આ એટલે ઓયથી જાળી નાહી દે હો રાખજો. કાકા ને આગળ તમે વાટે જો જાવે ને કે જતા રહેજો.
સટરિયું ના ખોલી ગયું કરવાના માણસો.
ચટણી ના ખોલી વાળી તો ખોલવું નતું ને તમને નાહી તો ચટણી ભેગા પૂર ના હોય.
મારી કાંગલી જાકવાયથી.
છે ને આ વાન હાથમાં મારી વાત આવી છે. આ કૂતરા જેવા છે આ ગામમાં ભસી વળશી અને વાત તો ફેલાઈ દેશે. અને મારા કુટુંબવાળા છે કે તો જાય કે ઘેર તો રહેતા નહીં, બધું મારે જ જવાબ આલવો પડી, મારે જ બધું વાપરવું પડે છે. મારે છે ને હવે ખેમજી જોડે જવું પડશે ને, આ મેરેજી ફોગલાઈને વાત કાઢવી પડશે ને, કાં તો ગામમાં કશું ઇજ્જત નહીં રાખી, અમારા અમારા કુટુંબની કશું ઇજ્જત નહીં રાખી. ઘરે નહીં જાવ, હવે પાછું આમ જવા દે. લે અમારા ભાઈ તો માં કાંગલી છે કે ઘરે તો ઉભા રહેતા નહીં.
કાં કહો લ્યા તમે?
કોઈ જ નહીં કહેતો જે આપણા ભાઈઓ હોય એમ કહું હું તો.
તો તમારો ભાઈ હું શું હતું?
એટલે કેમ ઘરે કેમ નહીં ઉભા રહેતા? બધા દોડી ઉડો જટલા હોય એટલા.
લે એટલે કે આમ બેઠે બેઠે ઘરે ખાવા નહીં મળતું. તમારો છોકરો તો નોકરી કરે, અમારો છોકરો કોઈ નોકરી હજી તો ભણવા જાય.
એ પણ આમાં પૈસાની વાત કે ખાવાની વાત નહીં હોય, ઇજ્જત જાય છે આપણા કુટુંબની.
તે ઇજ્જત તમે કાઢો તો જાય જ કે હમણાં જો જાય.
અરે હું નહીં ગાડી, એટલે હું આ શટર ખોલતો હતો ને તો પેલા મેરુજી નહીં હેરે તે કે શટર નહીં ઉઘડતું તમારે, તમે બહાર તમારા કુટુંબ વાળા મારી આંગળી છે.
ત્યાં શટર તમારથી ના કરતું શું કરતા ઉઘાડો?
અરે બધું ઉઘડતું તું, એ તો ખોટી ખોટી વાતો કરી, તમારા ગામમાં નહીં ખબર તો.
એટલે પેલા મેરુજી રહ્યા ને એના ખોટી વાતો નહીં કરતી તો સાચી વાત કરી. તમારામાં ઓકાત ના હોય તો શું નહીં ખોલતા તાણી.
અરે એ તો થોડું હણાઈ રહ્યું હતું એટલે મેં તો ખુલતું નહીં આયા તે હું ખોલેલું હતું, થોડું જોર કર્યું તું મેં એ રહ્યા તો ઉઘડી ગયું તો એમાં તો આખા ગામમાં વાતો કરી.
લે એ તો સાચું જ કે અમે તમે માઈક આંગલી છો.
એટલે કશું હું મારી આંગળી નહીં શાંતિ તમે ભાઈ છો, વધારે ના બોલાવડાવો મને.
લે ભાઈ શું વધારે ના બોલું, માઈક આંગલી શું કરો?
કશું માલ કાંગલી વાળા નહીં કરતા, એ તો એમને પેલા લઈ ગયું એટલે નતું કરતું.
તો એને શું ખોલ નાખ્યું તરત?
તો ખબર નહીં, ખુલી ગયું હશે.
ખુલી ગયું છે. માઈક આંગળી વેળા કરી ઇજ્જત કાઢો લે તમે તો.
કશું ઇજ્જત નહીં કરતા તમે પણ કે ઘરે દેતા નહીં, પછી મારે દોભરવું પડે કે.
એટલે અમન હોય ઘરે બેઠે બેઠે ખા નહીં મળતું, અમારે કઈ કામ કરવું પડે.
તો અમારે તો ખાવા મળે છે ઘરે બેઠું બેઠું.
એટલે તમારે તો તમારો છોકરો કમાઈ હેડજો તેવું નહીં ખુલતું.
ખોલો શનિવાર તો
તો આમાં
ખોલો, વાંચું ખોલો. મારું શું આમાં કોક લાગે છે મા હું ખોલું ને એટલે જોમ થઈ જાય ને તમે કોક આવો ને એટલે તરત ખુલી જાય છે.
ભલા મોણા આવું નહીં ખોલી કહેતા. લે મરી જો મરે, તમે આટલું બધું શું કા ખો લ્યા? શોકાજીનો શીરો બધું શું કા ખો લ્યા? તમારા મો ઓકાત નહીં આટલી ખોલવાની. માઈક આંગળી મરી જા,
આ ચોખાજીની વાત નહીં, આ હોય રહી રહે છે, પ્રોબ્લેમ છે આમાં.
માર તુંકારો આલો પડે. શું પ્રોબ્લેમ? તો કોઈ નહીં પ્રોબ્લેમ તમારામાં હે.
મારામાં નહીં, આમાં જ છે. લકી કોક ખોટ છે, જો કાટ થઈ ગયું બધું એટલે
લે ખોટ કોઈ નહીં, રોજ શીરો ખો કોઈ નહીં
શીરો તો ખાવા પડે તો.
ખાવો પડે.
ચાલો વાંચી દો હવે આર્યું.
લે હેડો હવે વાખો.
હું આખું
હા તાન તમારે વાંકવાનું હે. હું જોઉં તમારામાં કેટલી તાકાત હે. ચાલે એટલું તો. લે ત્યાં બાપા તો આમ તો બાફી નહીં, હાલ બાફી બેઠા હો.
થઈ ગયું ને? ના ખાવું
હેડો હવે પેલા મેરે મનાવવો પડશે.
એટલે આ કહું તો શું તારે જોમ થઈ ગયું તું?
ત્યાં કોઈ જોબ નહીં ગયો, પેલા મેરે મનાવવો પડશે હવે.
સાચી વાત છે, આખા ગામમાં જ ધંધો રાખું
ઇજ્જત તો તમે ગાડી હે.
ઓ આજ બધું ભૂલી ગઈ, મને કોઈ ખબર નથી.
એટલે જ હોય બોલાવો પેલા મેરુજીને, એટલે બધે આપણે ના જવાનું હોય.
લે માઈક આગલી મરી જા મરી જા, કેમ કોઈ વાઘ નહીં બેઠા.
એ પણ સમજો કે યાર આ પેપડો છે ને મને યાર થોડું
લે માઈક આગલી માઈક આગલી રે. એ મેરુજી અમાવજો. લે અમાવકી
એટલે તમારે કોમે તમે હોય આવો વાત કરો છો?
મન બાકી યાર.
ઓમા ઓમાવકી યાર, થોડું કમે ઓમાવકી.
એટલે આમ આવજી
એટલે પણ મને ઠોકી યાર, હું વાત નતા કહેતા.
એટલે આ મેરુજી એવું ના કહેવાય, અમાવ ભય જ છીએ તમારા.
કેમ
એટલે અમાવકી
તમે ખાખરા ખાખરા વ્યક્તિ વ્યક્તિ હોય તો આઈ ગયા વળી.
મેરુજી વધારે મસ્તી ના કરાય આપણે. એટલે હવે તમે મુદ્દાની વાત કહું.
બોલો.
આ તમે શું કહેતા હતા એમ?
હા, પેલું વાસી નતા કહેતા, એનું કહેતો હતો વળી કહેતો.
કોણ શું કહેતા હતા? એટલે ભલા માણસ તો પેલું થઈ ગયું તું કોક.
બંધ થઈ ગયું તું એટલે વખાતું.
હા
હાલ હું વાંચી લાવ્યો તો
હું
હા,
લડજો હઠિયાડો
ત્યાં વાતથી નહીં જાવું, એ આપણે કોઈ નહીં ચેક કરવું, એ તો ખાલી જોમ થઈ ગયું હતું એટલે.
જમ નતું થઈ ગયું. હું હું આખું કેમ નતું જમ થઈ ગયું.
એટલે આ તમે તો ભલા માણા થોડું પેક મારીને આયા હશો, તમે કોક અડપલું કર્યું છે.
જો ખેમજી, તમાર ભાઈ છે માય કાંગલી, અને માર મો બળ છે ને માર કાકો બળવાળા હતા, અને તમાર કાકો તો માય કાંગલી જ છે.
હા બોલો. લે ચારની વાત તો બોલતો નહીં.
એટલે કે તમે જેમ બે જણા છો, આ મારો વાળો ઢુકડો છે. જો બોલાયો ને હોય તો તમને બે બે ઉઠશો હમણે.
એટલે જાય તાર જેટલા અગવાલો એ હાથે જાય, એકલો બહુ. એટલે તમે ઘરે જતા રહો, એકલો બહુ જા હાથે.
હવે તમે બે ઊભા આવી જાઓ હડો. હાથતા આવજો હડો.
એટલે ઉભા રહો, હું બધા છો તમારો હાલ ના આવું, પણ જમણવાળો તમારો.
તારી યાર, દોઢું બોલે છે, દોઢું બોલે છે કેમજી?
એટલે આ જમણવાર એને શું ખવડાવું છે? જાય હાથે જેટલા હાથ હોય એટલે. આટલી ગા ભાઈ પણ હું રાશી મેરું છે એટલે મોન આલીને બોલાવતો એટલે વળી બોલતો નહીં.
અરે મેરુજી, મેરુજી, જો હું શું કહું કે હવે
ચારની વાત ના જો હાથા વાડો, જેટલા હાથ હોય એટલે હાથ આવજો હેડો.
ના પણ જમણવાળો રાખો યાર, હાથ આવું એમ નહીં યાર.
લે પણ જોકે હેડો, જો જમણવારમાં કોઈ નહીં કરો.
એમ
તમારે કાકો યાર માય ખાંગ લીધા, આમાં કાકો તો આખા ગામમાં વાતો થતી ગયા.
લે હાજી કાજી કાજી બોલ.
એ ઉભા રહેજો.
હા
તમે આખો દાડો સોર સોર ના કરો. હવે મારું મારામાં જોર છે એમ તો.
લે સોજો
શું એટલે પણ આખા જો કે યાર આખો દાડી
કને છેલ્લે લે મન કને છેલ્લે એમ કેજો.
ઓય ને તમે ઠેલ્યા.
પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો. હા
એટલે એક છે અરે પાટણમાં ડંકા આગળ અમાર ભાઈ માય કાંગલી હોય કે ગામમાં માય કાંગલી વેળા કરી.
તમે માય કાંગલી છો, વધારે કહેવા નહીં આવતું.
એટલે આ મેરુજી બીજી ખાવો ભાઈ પડો એટલે વધારે દેતો નહીં.
ઓએ
એટલે તમે તો યાર પડતા છો છો આખો દાડી.
લે મેરુજી આખો દાડી કોઈ નહીં. લે સો
ના લે, ઉભા રહો. એટલી તાકાત તો આવી જજો, પંજો લડાવા તો ખબર પડે. લો હડો.
તમે વચ્ચે ઓમ ઓમ આમ પડ્યા રહેજો અને અમે આમ રાખીએ.
હેડો ઓય ઓય હેડો હેડો ઓય
ઓય હડો.
લે ઓ આમાં કે
લડાઈ દઉં હોવા પાહુ એમ તો કાયદેસર બાર વટે ખેલાય એમ. ઓય
એટલે કે આગળ આપણે બારવટા નહીં ખોલાય, તમે માય કાંગલી છો.
યારુજી, કે થોડાક માપમાં રહો તો કઈ મજા નહીં આવે.
લે ઓય
એટલે પણ વાયકણ આપણે લડવા નહીં આવ્યા. હા ભાઈ લડવા ઉપર મામલો લડવા ઉપર આવશે ને તો ભાઈ નાદા નહીં રહો બે બે.
લડવા આવ્યા હોત તો ઉલાડી મેલો. તો આમ તો કેમ પડ્યું ગાતું છે?
લે કહું છું હાથ તાવ તમારે જેટલા ગવાલો હોય બેહો હેડો.
હા, હવે પંચો ખેલજો હટજો, ખાલી ખબર પડે તમને.
પેલા જે રમત છે એ રમત પૂરી કરો. હમણાં બે હજુ પછી બોના ના કાઢતા બે ભાઈને થી ના. લે ટેકર નહીં લેવાનું.
થોડું પાછું રાખો હાથ.
તને આટલો તો છે.
એક લે ગણવા છે બે ત્રણ. લે રઘુજી શું કરો? લે લે રઘુજી હમણાં હાથ રાખો કે.
લે પણ પૈસા લે હાથ યાર.
લે રઘુજી ભાઈ
અલે પણ લે પૈસા લે.
શેખની
બરફી ખેલા તું
જોઈ લીધે જોઈ લીધી તાક.
જીતો
નિશાલે નિશાલે કાલ હું પડતો છે, મારા પગ લપસી ગયો. આ વાથી વારો આવશે.
પેસુડિયા કશું વરસી બરસી ના આવે. મને એક પેલા નોખો એટલે પેલા સટેજી હોય ઈ કશું વરસી બરસી ના આવે.
લડો વાથી મોકા લડો.
રાજ નહીં સમજુ.
અરાયા જોઈ લીધું જોઈ લીધું.
પ્રૂફ છે, પ્રૂફ છે આખું હવે.
એટલે એટલે કે માફે લડો
લે હાથની હાથ રાખો.
ના
લે લે રઘુજી લે રઘુજી
બધા નહીં બોલવાનું. તાકાત છે મારા મોય.
લ્યો તાણી, લ્યો ચોકી જો, ચોકી જો.
હા હતા જતા એટલા
કશો વાંધો નહીં, તમે બે જણા પણ આનો બદલો તો હું લઈ આવ્યો. હા,
હતા.
હાથતાઓ જેટલા હાથ વાળા હાથ હોય હાથતાઓ.
પડા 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 બે જણા માર ખાઓ.
લ્યા ઉપડો ઉપડો.
ખાખરા રે ગોટા.
ઉપડો ઉપડો મારી આંગળીઓ.
લ્યા માઈક આંગલી તો તમે છો.
એટલે મમા જ જોડો છો.
લ્યા પીડી એટલું શટર ખોલ નાખ્યું તો એટલે બધે ના આવવું પડે લડવા ઉપર.
જોઈ દેખ્યું.
લ્યા હું તો કોઈને બેણો કાકાની જીગર લઈને બેઠો હું.
હું એ કાકાને જીગર લઈ બેઠો યાર બહુ પાઉ.
હા તો આ બાજુ એક એક ભાજી નાખો આ બાજુ.
બાબા ખાલી ધોકા તૈયાર રાખો આપણે.
લ્યા દુકાને આજ ના જરૂર પડે.
અરે ધોકા.
એ તમે તો પૂરા રમા કરો. આ ભાઈને કોક મહી નાખ્યો ને તો તમે તો નહીં આવો.
કને મારા તમન તમે તો જીવતા જ છો, હાજામ ઉભા જ છો હોય.
પણ આપણા દુશ્મન ને આ
તે શું કર્યું એને?
આ થાપો છોડી જો, આ સાપ પડી રહ્યો.
કને મારા તમને આવા?
અલા પેલા શ્યામજી રઘુજી હ બે જણા હતા એના કે કે થાપે ઊંધો ના ઉપર રખલાનું મું ના ગોઠવું. હ
અરે તમે પી પીને આવી રહ્યા છો એટલે તમને.
પી પી નહીં આવ્યો ઈરા નહીં પીતા ઈરા રોજ ઈયન ડોશીનો શીરો ખોય તો ઈરા રે ને પેલું પેલું નહીં કે પેલું હતું ને કે શું કહેવાય પેલું પેલું ગલ્લાનું ઉઘાડે શું કહેવાય ભૂલી ગયો.
હા લે બોલો કે લે શટર.
એ સટર સટર ને તો ઉઘાડી ગયા તા યાર. હું વાંચીને ઉઘાડીને બે દોનું હ એવી રીતના કર્યું.
હા તે પણ એમાં શું?
એની વાત રહી ને પેલે અરે શટર નતું ખોલી ગયા એની વાત હું આ કડવાથી કીધી તે એના રઘુજી હું પેલા બેઠો તો વલ્લે તે એના આયા મને સમજાવવા કે આવી આપણે વાત કોઈ નહીં કરવાની એવું કહેવાય.
હા હા
હું માર તો કરવાની વાત હ.
તો તમારે તાણી ચોક કરવાની આવતી હતી વાત ઈરી.
એટલે પણ આપણા તો વિરોધી નહીં, કુટુંબ વાળા દુશ્મન છે તો એટલે કીધું.
હા હા અને કને કને વાત કીધી?
અને હા કરવાજીને જ કીધી હજી કહેવાનું બાકી પણ નહીં કેવું હોય તો હાલ આપણે મેટર ચાલુ કરો.
કને કને વાત કીધી? તો આટલી શું?
એને શું કી ખબર હે કે રઘુજી કી રઘુજી ખાલી આમ ધક્કો મારો તો પડતા થતા હતા.
હા એટલે ઓય ભાઈ ઉપર ભાઈ ઉપર તાકાત બતાડો, ઈકણ બતાડો કે તાકાત.
અરે રઘુજી આમ કરીને એમાં પડતા થતા હતા એને.
અરે પણ મન શું ધક્કો મેલો અને નીરજ ચો ઉભાઈ બતાડજો.
એટલે પેલા હોમાં દેખો જુઓ લે પંજો પંજો લડાતો મન માર પગ લપસી ગયો ખાલી તે પંજો મને હરાઈ નાખ્યું એને.
તે તમને હરાને છે તે તમે મારે ફીરતી મારે તા
હા થાપો સોરી યાર, હું કેવું કેવું બોલ્યો તો યાર કે તમારો બા તો માઈક આંગળી અમે તો અમારું બાનું યાર તાકાત લઈને બેઠા એવું કીધું તું.
ઉવે ઉવે એ તો તમે બગર તાકાત તમે.
કડવાજી ના દો કી
અલ્યા પણ હમીર રીતે હેડો હેડો ઓ આઈ ગયા.
હા
લે હવે હેડો હેડો કે હવે હા ટાઈમે જ ઉભા જ નહીં રહેતા. આવા ટાઈમે જ જઈએ ચૂચો ગાન હું
ચોકન જો હે રહ્યો
ઊભો જ નહીં રહેતો હપુ તો. પણ
એટલે તો ઓય આ ભાઈ મને પેલા સાફ છોડી એટલે મને બદલો મારો પેલો વારો પડે છે. હડો
અલ્યા તમારથી બહાર પેલી ઉપર લાવો હોય.
હડો કી હડો કી હડો કી.
લે.
હા, મારું CHEHAR Raj group Aghar હા.